તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથરપુર રાખવું મારું છે. તો welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. અને આજે અમારે જવાનું છે આદિપુર, જે ગીતનું શૂટિંગ, ગીતનું રેકોર્ડિંગ કરવાનું છે. આ છે અમારા મુકેશભાઈ, એમનું ગીતનું રેકોર્ડિંગ કરવાનું છે.
જય માતાજી મિત્રો.
શું કહેશો મુકેશભાઈ, બોલો.
જય માતાજી મિત્રો, ખાસ આજે હરેશભાઈ હરેશભાઈ પણ આપણી સાથે છે, તો રેકોર્ડિંગ ગીતનું આજે કરશું, કઈ રીતે કરવાના છે તે પણ જોજો અને હરેશભાઈને વ્લોગમાં સપોર્ટ કરજો વિડીયોને, અને અમારા સાથે ગીત નવું આવે એ ગીતને પણ સપોર્ટ કરજો.
હા, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેશો તો બહુ મજા આવવાની, કેમ કે આજે મુકેશભાઈ આપણે કોમેડી કિંગ આગળના યાર ચોથા ભાગવાળા છે યાર, એટલે એક નંબર સોંગ ગાવાના છે.
ચોથા ભાગ.
એટલે વિડીયોમાં તો તમે બન્યા જ રહેજો, કેમ કે અમારા ભેગી એક બીજો ભાઈ છે, પણ એ થોડોક બહાર એમ છે. અમે ત્રણ ભાઈબંધ છીએ, અમે જાય રહ્યા અત્યારે અહીંયાથી અમારે નીકળવાનું છે આદિપુર જવા માટે. એટલે અમે અત્યારે આપણે આડીસેના રેલવે સ્ટેશને બેઠા છીએ. તમે જુઓ છો આ આડીસેનું રેલવે સ્ટેશન છે. અને અમારો વિડીયો અત્યારે પણ ઇન્સ્ટામાં આવી ગયો, તમારે જોવો હોય તો એ પણ આવી ગયા. અમે મુકેશભાઈને અમારા બહેનો બંનેનો સાથે છે, તો ઇન્સ્ટામાં પણ મુકેશભાઈને પણ સારા ફોલોવર છે, તો એમને પણ થોડોક સપોર્ટ કરજો. અને અમારા વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. હજુ અમારે રેકોર્ડિંગ કરવા જવાનું હોય એટલે એના પર તમને જોવાની બહુ મજા આવશે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો હાલ આપણે ટિકિટ લઈ લીધી છે ગાંધીધામની, અને મેં ટિકિટ બારી ટિકિટ લઈ લીધી છે. ત્રણ જણનામાં એકસો ને પાસઠ રૂપિયા ત્યાં છે, મુકેશભાઈ અને દશરથભાઈ. અને હવે અમે નીકળી ગયા ગાંધીધામ જવા માટે. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. જય માતાજી. સાડા છ વાગ્યા, સાડા છ વાગી જાય ને ટ્રેન હજી આવી નથી ને ભાઈબંધ ઉતાવળા થાય, આડાવરા ફરે, એમને લાગે કંટાળો આવેલો ને ટ્રેન હજુ આવી નથી. આ હે આદિસરનું રેલવે સ્ટેશન. તો ટ્રેન હજુ આવી નથી, ટ્રેનની વાટ જોવાય છે. ટ્રેન શાયદ હવે ખાલી પંદર વીસ મિનિટમાં આવી જવાની છે, પણ અમે તો બોર થઈ જાય, વહેલા થોડાક આવી ગયા હતા એટલે એવું ભાઈબંધને ચર્ચામાં પડ્યા છે. અત્યારે અમારે ટ્રેન આવી ગઈ છે આદિપુર જવા માટે ને હવે અમે નીકળી રહ્યા આદિપુર જવા માટે અને ટ્રેન આવી ગઈ છે, તમે જોવો રા. અને આ અમારા દશરથભાઈ મુકેશ વાત જોઈને બેઠા, અંધારું થઈ ગયું અત્યારે પણ તો એ ટ્રેનની ઘણી વાટ જોઈ અમે. ફાઇનલ અત્યારે અમે ટ્રેનમાં બેસી ગયા છીએ. તમે જોવો રા ટ્રેનનું વ્યૂ કાંક આવે. અમારા દશરથભાઈ અને અમારા મુકેશભાઈ સ્વેટર બેટર લાવે નહીં, એટલે થોડી થોડી ઠંડી બહાર એવું લાગે એના ફેસ ઉપર, તમે જોવો રા. અને ટ્રેન અમારે નીકળી ગઈ, હાલતી થઈ ગઈ, તમે જોવો રા. બારી અત્યારે બંધ છે, પણ તો આપણે આવો વ્લોગ ચાલુ કર્યો, બરોબર. જુઓ અત્યારે અમારી ટ્રેન હાલતી થઈ ગઈ છે, તમે જોવો રા પાછળ. અને મુકેશભાઈનું રેકોર્ડિંગ ચાલુ હોય, તમે જુઓ ખરા. અને અહીંયા કને એડિટિંગ ચાલુ છે ને અંદર મુકેશભાઈ ગાય.
મેં તો તમને રે જોયા વાગડ મલકની
હમણાં અડધી રાતના કોણ ઊભો થયું લે? કોઈ લાઈવમાં?
વધારાનું બે વખત એમ લઈ લીધું.
મને યાદ આવે પ્રાગ પર ચોકડીની મુલાકાત, મને યાદ આવે પ્રાગ પર ચોકડીની મુલાકાત. મેં તો તમને, હે મેં તો તમને, મેં તો તમને જોયા તારા પર બજારની માં. અમે કાપે તો કપાસે ને.
મુકેશભાઈને શીખડાવે રા, જુઓ.
હવે બધું બ્લોગ બનાય.
હરેશભાઈ, આપણું રેકોર્ડિંગ ચાલુ છે અને હરેશભાઈના વિડીયો વ્લોગમાં બન્યા રહેજો અને ભાઈને સપોર્ટ કરજો.
ફરીથી બોલ.
હાલ હાલ આ હરેશભાઈનો વ્લોગ વિડીયો ચાલુ છે અને મારું રેકોર્ડિંગ ચાલુ છે, તો ભાઈના વ્લોગમાં બન્યા રહેજો અને ભાઈને યુટ્યુબમાં સપોર્ટ કરતા રહેજો.
હા, બોલ, હા, બોલે.
હું અને હરેશ આજે આદિપુર રેકોર્ડિંગ સ્ટુડિયો, સારા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં અમે રેકોર્ડિંગ માટે આવ્યા છીએ, તો હરેશભાઈને સપોર્ટ કરજો. સાથે એવા અમારા જનકભાઈના સ્ટુડિયો માલિકને પણ સપોર્ટ કરજો. સાથે સારા સ્ટુડિયો, બહુ સારામાં સારો અને બહુ જોરદાર સ્ટુડિયો છે અને બહુ વ્યાજબી ભાવમાં કામકાજ કરી દેવામાં આવશે અને ખૂબ જ બહુ મહેનતથી જનકભાઈ બાબાજી બહુ સરસ કામ કરી આપે છે, બહુ મસ્ત કામ. અને એનો એડ્રેસની વાત કરીશું તો આપણે ગાંધીધામ આગળ આવતા આદિપુર, આદિપુર ગામની આદિપુર પ્રોપર જ આવી જાજો કોઈ પણ. અને ભાઈનો ગમે ત્યાં એડ્રેસ નંબર આપણા ગીતની અંદર હશે અને ભાઈને તરત કોલ કરીને તમે વાત કરી શકશો. જય માતાજી, જય મોમાઈ. મેં તો તમને જોયા પર બજારની માય. મને યાદ આવે પ્રાગપર ચોકડીની મુલાકાત, મને યાદ આવે પ્રાગપર ચોકડીની મુલાકાત. મેં તો તમને, મેં તો તમને જોયા તારા પર બજારની માય. હે મેં તો તમને રે જોયા વાગડ બજારની માય. હે મેં તો મને રે જોયા રાપર બજારની માય. હા પર હા.
તો ફાઇનલી મારે રેકોર્ડિંગનું કામ પતી ગયું છે મુકેશભાઈનું, પછી દશરથભાઈ ને આપણે થોડુંક ગાયું છે.
વીડિયો બને ને હજાર રૂપિયા લઉં. એટલે આપણે ઓળખાણ બનાવી હિસાબે નાના સિંગરને સપોર્ટ કરવો
અને આ હે જનકભાઈ ને આ એમનું હે બધું સ્ટુડિયો. જો કોઈ દિવસ તમારે
તમે નાના માણસ બિચારા.
તો જય માતાજી મિત્રો, ખાસ હવે અમારા રેકોર્ડિંગનું કામ પતી ગયું છે. ખાસ આ રેકોર્ડિંગ સ્ટુડિયો સોરા સ્ટુડિયોના માલિક એવા અમારા જનકભાઈ બાવાજી અને સાથે અમારા એવા હરેશભાઈ, સાથે એવા અમારા રેકોર્ડિંગમાં આવ્યા હતા ભાઈ દશરથ, એવા ખાસ અમારે આ બાજુ બેઠા છે ખાસ મિત્ર રાણા સાહેબ. તો આ ભાઈનો જનકનો રેકોર્ડિંગ સ્ટુડિયો સારા સ્ટુડિયો બહુ જોરદાર વ્યવસ્થિત અને મસ્ત મજાનું તમને કામ કરી આપશે. બહુ સરસ ભાવના, બહુ મહેનત કરે છે મિત્રો. અને હું પણ ખુદ મુકેશ પોતે અહીંયા આવું છું અને મારી રીલો તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો, એકો એક વન વે છે. અને આ ભાઈનું કામકાજ બહુ સારું છે. હું ઘણા ઠકાણે ઘણા સ્ટુડિયો જઈએ પણ આ ભાઈ જેવું મેં ક્યાંય કામ જોયું નથી ભાઈ. તો મહેરબાની કરીને આપણે આ બહુ આપણા કચ્છની અંદર નજીકમાં સ્ટુડિયો આવેલો છે, તો જરૂરથી બધાય મારા ચાહક મિત્રો ઇન્સ્ટાગ્રામમાં જે પણ હોય તે જરૂરથી એકવાર સારા સ્ટુડિયોની મુલાકાત લેવું ભૂલશો નહીં. જય માતાજી.
અમારે રેકોર્ડિંગનું કામકાજ બધું પતી ગયું, આખી નાઇટ અમે રેકોર્ડિંગ જ કર્યા છે. અને જો આ અમારે હે જનકભાઈ અને મુકેશભાઈ, દશરથભાઈ ને બાકી ભાઈબંધ છે આપણા. તો આજે અમે રેકોર્ડિંગ કરવા આવ્યા હતા જનકભાઈના સ્ટુડિયોમાં, જેનું નામ છે સ્વારા. તો તમારે જો પણ કોઈને પણ રેકોર્ડિંગ કરાવવું હોય કે કોઈને રિંગટોન બનાવવી હોય કે આલાપ કે કોઈ પણ રેકોર્ડિંગ કરાવવું હોય તો ખાલી ત્રણસો રૂપિયામાં, અને ગીત બનાવવા માટે પચીસો રૂપિયા ઓફર હાલે હતી. તો જે ભાઈને ગાવાનો શોખ હોય તો ફટાફટ જનકભાઈનો સંપર્ક કરે અને આદિપુરમાં એમનો સ્ટુડિયો આવેલ છે. જય માતાજી.